આ આપણા વાવેલા છે મગને તલ. મગ પણ વરસાદ વગર આજે તો નરમ પડી ગયા છે. એક વરસાદની છે. આ તલ છે. મગને પણ ફૂલડા આવી ગયા છે. હવે વરસાદ વગર નરમ પડી ગયા છે આજે. મગોને પણ ફૂલડા આવી રહ્યા છે. બ્લોગને લાસ્ટ સુધી જોતા રહેજો. આપણા મગને તલ, ગવાર વાવેલો છે. ગવાર, આ બાજુ એરંડા વાવેલા છે.